નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઈસીડીએસ ઘટક Palanpur એકની તમામ આંગણવાડી કેન્દ્રના બાળ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભારત સરકારની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ત્રણથી છ વર્ષના બાળકોના સર્વાંગી વિકાસને અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. આ બાબતને ધ્યાને રાખી આંગણવાડીમાં આવતા ભૂલકાઓનું સતત અવલોકન કરી તેમના વિકાસની નોંધ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા અગમ એપ તેમજ મારી વિકાસ યાત્રા પુસ્તિકામાં નિયતપણે લેવામાં આવે છે. આ પ્રક્રિયા મુજબ જાન્યુઆરી, મે અને સપ્ટેમ્બર માસમાં બાળકોની પ્રગતિની નોંધણી કરવામાં આવે છે. આ કાર્યક્રમ દરમિયાન જાન્યુઆરી માસમાં કરાયેલા અવલોકનના આધારે તૈયાર થયેલ મારી વિકાસ યાત્રા રિપોર્ટ કાર્ડ તમામ વાલીઓને વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યકર બહેનો તથા વાલીઓએ બાળકોના સર્વાંગી વિકાસના વિવિધ પાસાઓ વિશે વિગતવાર માહિતી આપી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વિશેષ આકર્ષણ રૂપે આ કાર્યક્રમમાં ફેબ્રુઆરી માસમાં જન્મેલા બાળકોના જન્મદિવસની સામૂહિક ઉજવણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સીડીપીઓ શ્રીમતી ડિમ્પલબેન પંચાલ, તમામ સુપરવાઇઝર બહેનો, district P S P S C Rohitbhai Sevak, block P S C Smitaben Vankar તેમજ આંગણવાડી કાર્યકર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વાલીઓએ હાજરી આપી બાળકોના પ્રોત્સાહનમાં વધારો કર્યો હતો અને સમગ્ર આયોજનને સફળ બનાવ્યું હતું.